ઉતાવળ હશે જમવાની, તો વધારે સમય નહીં લઉં. આપણે પાણી બચાવવાની તો વાત કરી અને પાણી તો આપણને દેખાય છે કે ભાઈ આજથી વીસ પચીસ ત્રીસ વર્ષ પહેલાં પાણી જે ઉપર હતું, છીછરું હતું, દસ ફૂટે હતું, જે આપણે કૂવામાંથી નીકાળતા હતા. પણ અત્યારે આપણે જોઈએ તો કે ચારસો ફૂટે પાણી જતું રહ્યું. એટલે આપણને દેખાય કે ભાઈ પાણી બચાવવું પડશે, જલ હે તો કલ હે. પણ આપણને જમીન જે છે એ જમીન આપણી બંજર બનતી જાય છે, જમીન શેકાતી જાય છે, જમીન છે એ મરતી જાય છે. એટલે હવે જમીન બચાવવાની વાત આવી તો આપણે કહીએ કે જમીન કઈ રીતના બચાવીશું અને જો જમીન નહીં બચીએ બચે તો આપણે શું પરિણામ ભોગવવું પડશે. તો ઇતિહાસમાં આપણે નજર કરીએ તો આપણે હજારો વર્ષથી, જેમ કે આપણે અથર અથર્વવેદ અને ઋગ્વેદ, એમાં પણ આપણે ખેતીનું વર્ણન કરેલું છે. અને ભારત એ સમયે સોનાની ચીડિયા હતી કે જે સમયે ખેતી અને પશુપાલન આપણે મુખ્ય વ્યવસાય હતો. એ સમયે કોઈ ફેક્ટરીઓ કે ઉદ્યોગો નહોતા, છતાં પણ આપણે એમ કે ભારત એ સોનાની ચીડિયા હતી. તો ભાઈ કે આપણે સરકાર આટલો બધો ભાર કેમ મૂકી રહી છે કે ભાઈ કે સજીવ ખેતી કરો, પ્રાકૃતિક ખેતી કરો, તો આનું પરિણામ શું મળશે એમ આપણને? કેમ આટલી બધી ઉથલ પાથલ, આટલી બધી મિટિંગો, આટલી બધી તાલીમો કેમ કરવામાં આવે છે? તો એ આપણને સવાલ થવો જોઈએ. જેમ કે આપણે ઇતિહાસમાં તમે બધાએ નામ સાંભળ્યું છે કે રોમ રોમ સભ્યતા, માયા સભ્યતા અને મેસોપોટેમિયા સભ્યતા, આ ત્રણ સભ્ય આ સભ્યતાનો નાશ કેમ થયો? તો એ ત્રણેય સભ્યતાનો નાશ એટલા માટે થયો કે જમીન ખરાબ થવાથી. આજે આપણે જેવી રીતે રાસાયણિક ખાતરો અને રાસાયણિક દવાઓ જે ખેતરમાં નાખી રહ્યા છે, તો એનાથી શું થાય છે? તો કે ખેતી જમીન છે ને એ બંજર બનતી જાય છે. તો ધીમે ધીમે જે આપણું જે ઉત્પાદકતા છે એ ઘટતી જાય છે. એટલે ઉત્પાદકતા ઘટશે તો ભવિષ્યમાં શું પરિસ્થિતિ થાય? જમીનમાં આપણે વાવીશું અને ઉગશે જ નહીં તો ભૂખમરાની પરિસ્થિતિ થશે. અને જે દિવસે આપણે પછી બૂમો પાડીને કહેવું પડશે કે ભાઈ જમીન બચાવો, જમીન બચાવો, આપણને અત્યારે ભૂખ લાગી છે એટલે કેવું કેવું ફીલ થાય? તો આજથી પચીસ ત્રીસ વર્ષે જ્યારે જમીન મરી જશે અને એ સમયમાં કશું પાકશે નહીં, અને પછી એકબીજાને મારવાની જે હિંસકતા જે આપણામાં જન્મજાત હોય જ છે દરેકમાં, જેમ બીજા પશુમાં હોય એનાથી પણ આપણે વધારે હિંસક હિંસક પ્રાણી છીએ. કારણ કે કોઈ પણ પશુ એ જ્યારે ભૂખ્યું હોય તે પોતાના કુળના પ્રાણીઓ ઉપર ક્યારેય હુમલો નથી કરતું. પણ આ એક મનુષ્ય એવી જાત છે કે જે જ્યારે ભૂખ્યું થાય ને તે પોતાના બાળકને પોતાના બાળકને પણ ખાઈ જાય છે. એટલે આજથી વીસ પચીસ વર્ષ પછી કે ત્રીસ ચાલીસ વર્ષ પછી જ્યારે જમીન આપણી બંજર થઈ જશે, એ મરી જશે, અને જમીન જેમ પાણી પતી જાય, પાણી તો આપણે પતાવી નાખીએ, એવી રીતે જમીન પણ જો આપણે નહીં બચાવીએ તો આપણી પણ પરિસ્થિતિ એવી આપણી પણ પરિસ્થિતિ એવી વિકૃત પરિસ્થિતિમાં આપણે ઊભા થઈશું. તો મારી દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે આપણે દરેક ઈમાનદારીથી જે આપણે જે તાલીમ અત્યારે જે ટ્રેનિંગ આપવાની વાત થઈ કે ભાઈ ગામડે ગામડે જઈ અને આપણે કઈ રીતના ઈમાનદારીપૂર્વક લોકોને ભેગા કરીએ. અને હા, પ્રમાણિક તો એ મોટો વિષય છે. જેમ કે આપણને એમ કે ભાઈ સરકાર પગાર આપે છે, આપણે ગામમાં કોઈએ ચોરી કરી હોય ને તો એને શું કહીએ કે ચોર છે, કહીએ છે ને? અને એને એને કેવી ધિક્કારની નજરથી જોઈએ. નાનું બાળક હોય, ના સમજનો પણ ચોરી કરી હોય ને તો આપણે બે લાફા મારી દઈએ, મારી દઈએ. પરંતુ આપણે આપણે શું કરીએ છીએ? કામ ચોરી નથી કરતા. આપણે ત્યાં આપણે તાલીમમાં બેઠા હોઈએ અને જો એને સાંભળીએ નહીં, સીટ ખાલી કરીને આપણે સમય પહેલા જતા રહીએ તો એ કામ ચોરી જ છે. સરકાર આપણને પગાર આપે છે અને એના બદલામાં જ આપણે તાલીમ આપવાની છે. હા, આપણે સેવા તો કરતા નથી. તો દરેકમાં પ્રમાણિકતા પણ હોવી જોઈએ. આપણે કોઈ સરકાર નહીં જોવે, કોઈ ખેડૂત નહીં જોવે, કોઈ કશું નહીં કરે, પણ કુદરત જોવે છે. તમે જુઓ, બધા તમારા ગામમાં તમે જોશો, તમારા આજુબાજુમાં જોશો, જે પણ પ્રમાણિકતા વગર જે કામ કરે છે તો એને ભોગવવું જ પડે છે. ભલે એ ખેતરમાં પછી રસ્તા હોય ને, રસ્તામાં એક બાવળીઓ હોય ને, જો બધાને નડતો હોય ને, એ બાવળીઓ ના કાપતો હોય તો પણ એનું તમારે જોવાનું થોડાક થોડાક જ દિવસમાં એનું પરિણામ ભોગવવું પડે. કેટલા નખો જતા મેં જોયા છે મારા ગામમાં કે જેમણે ખોટી ખોટી રીતે કોઈને હેરાન કર્યા હોય ને તો એમને આખી જમીનો જમીનો રજવાડા રજવાડા જતા રહ્યા. એ એ ન્યાય કોણ કરે છે? તમે કોર્ટમાંથી છૂટી જશો. એકવાર કોર્ટમાંથી આપણે છૂટી જઈશું, ગમે ત્યાં પંચાયતમાંથી કે ગમે તે પંચ પંચાયત જઈને જે જજ જે આપણું જજમેન્ટ આપ્યું છે ને એમાંથી છૂટી જઈશું આનાકાની કરીને, પૈસા ભરીને, પૈસાના પાવરે. પણ જે કુદરત છે ને એ કોઈનું પણ લાગવગ ચલાવતી નથી. એટલે આપણે આપણું જે કમા જે કામ છે એ પૂરી પ્રમાણિકતા નિષ્ઠાથી કરીએ એવી અપેક્ષા સાથે વાણી વાણીને વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.